તાપી જિલ્લાના સોનગઢ ખાતે જનમંચ કાર્યક્રમમાં યુવાનો, મહિલાઓ, વેપારીઓ, ખેડૂતો, પીડિતો, વંચિતો, શોષિતો પોતાની સમસ્યાઓની વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરી હતી. આદિવાસીઓ સાથે થતો વિકાસના કામોમાં ભેદભાવ અને અન્યાય બંધ કરવામાં આવે તેવું અમિત ચાવડાએ જણાવ્યું હતું. આદિવાસીઓને જાતિ પ્રમાણપત્ર મેળવવામાં પડતી હાલાકી દૂર સરકાર કરે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ડેમ નજીક હોવા છતાં ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં ભાજપ સરકારનો અન્યાય કેમ થઈ રહ્યો છે? આદિવાસીઓના જળ, જંગલ અને જમીનના અધિકારને છીનવાનું બંધ કરે ભાજપ સરકાર તેવું અમિત ચાવડાએ જણાવ્યું હતું.